નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે દિવાળીનો પાવન પર્વ છે. તો દિવાળીના આ પાવન પર્વની તમને અને તમારા પરિવારને મારા અને મારા પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવનારું વર્ષ તમારા માટે ખૂબ સારું જાય તેવી આપણે માતાજી ભગવાનને પ્રાર્થના કરીએ. તો મિત્રો, આજની તારીખ 20/10/2025. તો દિવાળીના દિવસે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે જાહેર થયા છે 5 મોટા લાભો. તો કયા લાભો જાહેર થયા છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો વિગતવાર જોઈ લેજો. અને વીડિયો શરૂ કરતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચની પ્રગતિના સમાચારની રાહ જોઈ રહેલા કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે રાહતના ભાગરૂપે કેન્દ્રએ ચાલુ તહેવારોની મોસમ દરમિયાન તેમના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે અનેક નાણાકીય અને નીતિગત પગલાંની જાહેરાત કરી. તો વિવિધ જાહેરાતો પૈકી વાર્તામાં 5 મહત્વપૂર્ણ નિર્ણયોની ચર્ચા કરવામાં આવશે, જેમાં ડીએ વધારો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે બોનસ, સીજીએચએસ દરોમાં સુધારો, યુનિફાઈડ પેન્શન યોજનાની સમયમર્યાદા લંબાવવી અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ઝુંબેશનો સમાવેશ થાય છે. તો આ પગલાં કાં તો પગારદાર અને નિવૃત્ત વ્યક્તિઓને વધારાના ભંડોળ પૂરા પાડશે અથવા તો સુધારેલી નીતિઓ દ્વારા સીધા જીવનની સરળતામાં પરિણમશે. તો આ બધી જાહેરાતો એકસાથે લેવામાં આવે તો વધતી જતી ફુગાવા અને આરોગ્ય સંભાળ ખર્ચનો સામનો કરવા માટે કર્મચારીઓના વિશ્વાસને મજબૂત બનાવવા માટે સરકારની વ્યૂહરચના બનાવે છે. તો આ નિર્ણયો 10 મિલિયનથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને અસર કરશે. તો સરકારે ડીએ વધારીને પગારમાં વધારો કર્યો છે, જ્યારે કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના હેઠળ બોનસ અને નવા આરોગ્ય સંભાળ દરો દ્વારા તહેવારો પહેલાં નાણાકીય રાહત પણ આપી છે. તો નવા યુપીએસ અને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જેવી પહેલ પણ ડિજિટલ અને પારદર્શક સિસ્ટમ તરફ એક મુખ્ય પગલું છે. તો ચાલો મોદી સરકારની 5 મુખ્ય જાહેરાતોની વિગતવાર ચર્ચા કરીએ, તો જેણે આ તહેવારોની મોસમમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખુશી લાવી છે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 3%નો વધારો. તો આ મહિનાની શરૂઆતમાં કેન્દ્ર સરકારે વિવિધ કેન્દ્રીય મંત્રાલયો અને વિભાગના સેવારત કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ માટે ડીએડીઆરમાં 3%નો વધારો કર્યો હતો. તો આ ડીએડીઆર વધારો 1 જુલાઈ 2025થી પાછલી અસરથી અમલમાં મૂકવામાં આવ્યો છે. તો આ નિર્ણયથી આશરે 4.9 મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 6.8 મિલિયન પેન્શનરોને ખૂબ જ જરૂરી રાહત મળશે. તો કર્મચારીઓ માટે ડીએડીઆરમાં 3%નો વધારો કર્યો હતો. તો આ ડીએડીઆર વધારો 1 જુલાઈ 2025થી પાછલી અસરથી અમલમાં મૂકવામાં આવ્યો છે. તો આ નિર્ણયથી આશરે 4.9 મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 6.8 મિલિયન પેન્શનરોને ખૂબ જરૂરી રાહત મળશે. તેમજ કર્મચારીઓ માટે કુલ ડીએ હવે 55%થી વધીને 58% થઈ ગયો છે. તો સરકાર ફુગાવાની અસર ઓછી કરવા માટે દર 6 મહિને ડીએમાં સુધારો કરે છે. તો આગામી ડીએ સુધારો જાન્યુઆરી 2026થી અમલમાં આવશે, જ્યારે તેમની જાહેરાત માર્ચમાં હોળીના તહેવારની આસપાસ કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ બીજા લાભની વાત કરીએ તો સીજીએચએસ દરમાં મોટો સુધારો અને 15 વર્ષમાં સૌથી મોટો સુધારો. તો સરકારે સીજીએચએસ હેઠળ સારવાર અને તબીબી પેકેજોના દરોમાં મોટો ફેરફાર કર્યો છે. તો અંદાજે 4.6 મિલિયન લાભાર્થીઓને આનો લાભ મળશે. તો નવા દર 13 ઓક્ટોબર 2025ના રોજ અમલમાં આવ્યા હતા. તો છેલ્લે આટલો મોટો દર ફેરફાર 15 વર્ષ પહેલાં થયો હતો. તો નવા દરોથી ઘણી તબીબી પ્રક્રિયાઓમાં ખર્ચ ઘણો ઓછો થયો છે, જેનાથી કર્મચારીઓ અને પેન્શનરો બંનેને રાહત મળી છે. તો વધુમાં CGHS digital card, online appointment અને કેશલેસ સારવાર સુવિધાઓને મજબૂત બનાવવામાં આવી રહી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ત્રીજા લાભની, તો ઉત્પાદકતા સંલગ્ન બોનસની જાહેરાત. તો નાણાં મંત્રાલયે ગયા મહિને એક આદેશ જારી કર્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે કેન્દ્ર સરકારના ગ્રુપ સી અને નોન ગેઝેટેડ ગ્રુપ બીના કર્મચારીઓને 2024-25 માટે 30 દિવસના પગારની સમકક્ષ એડહોક બોનસ મળશે. તો આ રકમ 6,908 રૂપિયા નક્કી કરવામાં આવી છે. તો સંદેશા વ્યવહાર મંત્રાલયના ટપાલ વિભાગે પણ તાજેતરમાં એક આદેશ જારી કર્યો છે, જેમાં જાહેરાત કરવામાં આવી છે કે વિભાગના કર્મચારીઓને નાણાકીય વર્ષ 2024-25 માટે 60 દિવસના પગારની સમકક્ષ ઉત્પાદકતા લિંક બોનસ એટલે કે પીએલબી બોનસ મળશે.
તો આ bonus group C multitasking staff એટલે કે એમટીએસ અને નોન ગેઝેટેડ ગ્રુપ બી કર્મચારીઓ, ગ્રામીણ ડાક સેવકો અને પૂર્ણ સમયના કેઝ્યુઅલ મજૂરોને લાભ આપશે. તો સરકારે દિવાળી પહેલાં આ બોનસ રિલીઝ કરવાનો નિર્ણય લીધો છે, જેનાથી કર્મચારીઓને તહેવારની મોસમ દરમિયાન રાહત અને આનંદ બંને મળી રહે. ત્યારબાદ વાત કરીએ તો ચોથા લાભની, તો યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સુધારા. તો નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ હેઠળ કર્મચારીઓને હવે એનપીએસ હેઠળ આપવામાં આવતી, જેમ કે વધુ સારી નિવૃત્તિ અને ગ્રેચ્યુઇટીના લાભો મળશે. તો સરકારે નવા કર્મચારીઓને વધુ સારી નિવૃત્તિ સુરક્ષા પૂરી પાડવા માટે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ સંબંધિત ઘણી આવશ્યકતાઓમાં છૂટછાટ આપી છે. તો આ પગલાંથી સરકારી કર્મચારીઓને તેમના ભવિષ્યમાં વધુ સ્થિરતા અને આત્મવિશ્વાસ મળશે. તો યુપીએસ વિરુદ્ધ એનપીએસ પર ચાલી રહેલી ચર્ચા વચ્ચે આ નિર્ણયને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દરમિયાન સરકારે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ આવરી લેવામાં આવતા કેન્દ્રીય કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સ્વિચ કરવાની અંતિમ તારીખ 30 નવેમ્બર 2025 સુધી લંબાવી દીધી છે. તો આ વર્ષે 1 એપ્રિલના રોજ લોન્ચ કરાયેલ યુપીએસ પહેલેથી જ બે વખત સમયમર્યાદા લંબાવી ચૂક્યું છે. ત્યારબાદ વાત કરીએ તો પાંચમા લાભની, તો પેન્શનરો માટે ડિજિટલ જીવન પ્રમાણપત્ર. તો પેન્શનરોને હવે દર વર્ષે તેમનું જીવન પ્રમાણપત્ર, જેને જીવન પ્રમાણપત્ર પણ કહેવામાં આવે છે, તો સબમિટ કરવા માટે એક બેંકમાં જવાની જરૂર રહેશે નહીં. તો સરકારે નિવૃત્ત લોકો માટે તેમના માસિક પેન્શન ચાલુ રાખવા માટે તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવા માટે અનેક વિકલ્પો આપ્યા છે. તો ઉપલબ્ધ પદ્ધતિઓમાંની એક ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છે. તો પેન્શનરો હવે ઘરે બેઠા તેમના મોબાઈલ ફોન અથવા ફેસ ઓથેન્ટિકેશન એપનો ઉપયોગ કરીને આ પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. તો આ પગલું વરિષ્ઠ નાગરિકોને બેંકોમાં જવાથી અને લાંબી કતારોમાં ઊભા રહેવાની બચાવવા માટે લેવામાં આવ્યું છે. તો એકંદરે કેન્દ્ર સરકારની આ પાંચ જાહેરાતોથી કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે ખૂબ જ જરૂરી રાહત મળી છે. તો જ્યારે ડીએ વધારો અને બોનસ વધારાના ભંડોળ પૂરા પાડશે, ત્યારે સીજીએચએસ દરમાં સુધારો અને યુપીએસ લાભો લાંબા ગાળાની સુરક્ષા સુનિશ્ચિત કરશે. તો તહેવારોની મોસમ પહેલાં લેવામાં આવેલા આ નિર્ણયો સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકાર તેના કર્મચારીઓ અને નિવૃત્ત નાગરિકોની સુખાકારી પ્રત્યે પ્રતિબદ્ધ છે. જોકે આઠમા પગાર પંચના મોરચે જાહેરાતની રાહ જોવાઈ રહી છે, કારણ કે સરકારે આ વર્ષે 16 જાન્યુઆરીએ નવા પગાર પંચની જાહેરાત કર્યાને 9 મહિનાથી વધુનો સમય થઈ ગયો છે.
પરંતુ ત્યારથી લાખો કર્મચારીઓ અને પેન્શનરો પેનલની સ્થાપના અને સભ્યોની નિમણૂક માટે સરકાર તરફથી ઔપચારિક સૂચનાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.